નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો અંતે 1516 શિક્ષકની ભરતીની જાહેરાત જોવા મળી રહી છે. તો આ તારીખ પછી શરૂ થશે અરજી. ઉમેદવારો કરી શકશે આટલા દિવસમાં ઓનલાઈન અરજી અને તમામ ઉમેદવારો ભરતીની માહિતી મેળવી લે, કેમ કે જે તે ઉમેદવારો છે કયા એલિજિબલ રહેવાના છે, ક્રાઇટેરિયા શું છે અને એમની જે આગળની જે અરજી કરવાની તારીખ છે એ કઈ છે અને કેટલા સમય સુધી અરજી કરી શકશે, સંપૂર્ણ માહિતી આપવાનું છું. સરકારી, બિન સરકારી, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તમામમાં આ જે ભરતી છે એની જાહેરાત જોવા મળવાની છે. તો અંત સુધી માહિતી જરૂરથી નિહાળજો. મિત્રો, ખાસ ભરતીની ઝુંબેશ અંગેની જાહેરાત જોવા મળી રહી છે. તો તમને અહીંયા ઝાંખું જોવા મળતું છે, પરંતુ હું વાંચીને સંભળાવું કેટલા સમયની અંદર તમારે અરજી છે કરવાની છે. મિત્રો, લાયકાતની વાત કરીએ તો એવું અહીંયા જોવા મળી રહ્યું છે કે ફક્ત દિવ્યાંગ ઉમેદવારો જ આ અરજી કરી શકશે. તો 1/4/2025થી 15/4, એટલે કે એક તમને અહીંયા લખીને જણાવું, 1/4/25થી પછી બીજી છે 15/4, તો 15/4/25 સુધી ઓનલાઈન તમે અરજી કરી શકશો. અને એની વેબસાઇટ પણ છે મિત્રો, જે વેબસાઇટ ઉપર ઓનલાઈન ભરી અરજી કરી શકાશે. અરજી પહેલાં આપેલા સૂચનાઓનો અભ્યાસ જરૂરથી કરી લેવો. ઓનલાઈન માધ્યમથી સ્વીકારવામાં આવશે. ફી ભર્યા બાદ ઉમેદવારો કરેલા અરજી કન્ફર્મ થયેલી ગણાશે. તો અહીંયા તમને જગ્યાઓ પણ આપેલી છે દિવ્યાંગ ઉમેદવારોને, જે એ પ્રકાર, બી પ્રકાર, ડી, કુલ જે પ્રકારની જે ભરતી જોવા મળી છે, વેકન્સી છે અને સારી એવી વેકન્સી છે. 21થી 22 હજાર સુધી તમને પગાર પણ જોવા મળશે. બાકી મિત્રો, આ તારીખ સુધી જરૂરથી 1/4/2025થી 15/4/2025 સુધી અરજી છે એ ઉમેદવારો કરી નાખજો. આજની અપડેટ આટલામાં તમને જોવા મળી રહી છે. તો નવી અપડેટ મળતા ચોક્કસ તમને માહિતી મળશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.